સંભવિત રોગચાળાને ધ્યાને લઈને ગાંધીધામ મહાનગરપાલિકા દ્વારા ખાસ કરીને પાણીપુરીની લારીનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. પંચોતેરથી વધુ પાણીપુરીની લારીનું ચેકિંગ કરી કેટલીક સૂચનાઓ આપવામાં આવી હતી અને સ્થળ પર દંડ પણ ફટકારવામાં આવ્યો.
ગાંધીધામ મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા આજે દિવસ દરમિયાન શહેરના સ્લમ વિસ્તારો અને શાળાઓની આસપાસ ખાણીપીણીની લારીઓ પર આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. કુલ પંચોતેર લારીઓની ચકાસણી દરમિયાન પંદર પાણીપુરીના ધંધાર્થીઓને સ્વચ્છતા જાળવવા, હેન્ડ ગ્લોવ્સ પહેરવા અને ડિસ્પોઝેબલ કપ ડીશ વાપરવા કડક સૂચનાઓ અપાઈ હતી. તપાસ દરમિયાન બિનઆરોગ્યપ્રદ અને વાસી અંદાજિત ત્રીસ કિલો ખોરાકનો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો હતો. પાલિકા તંત્રએ પાણી માટે ડોયાનો ઉપયોગ કરવા તાકીદ કરી છે અને આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ ચાલુ રાખવાની જાહેરાત કરી છે.